પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દળના સુડતાલીસ કર્મચારીઓને તાજેતરમાં પ્રમોશન મળ્યા બાદ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી દ્વારા આજે પોલીસ તાલીમ ભવન ખાતે એક ખાસ પાઇપિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર આઈપીએસના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ સન્માન સમારોહમાં બઢતી મેળવનાર તમામ સુડતાલીસ પોલીસ કર્મચારીઓને નવા રેન્કના સ્ટાર્સ અને પટ્ટાઓ લગાવવામાં આવ્યા હતા. આ સુડતાલીસ કર્મચારીઓમાં તેર બિન હથિયારી હેડ કોન્સ્ટેબલને એએસઆઈ તરીકે અને ચોત્રીસ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલોને હેડ કોન્સ્ટેબલ તરીકે હંગામી ધોરણે બઢતી આપવામાં આવી હતી. આ ખાસ અવસરે ડીવાયએસપી હેડક્વાર્ટર્સ એવી રાજગોર, કચેરીના અન્ય વરિષ્ઠ અધિકારીઓ તથા પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અધિકારીઓએ તમામ બઢતી મેળવનાર કર્મચારીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમની નવી ફરજો માટે પ્રોત્સાહિત કર્યા હતા.
પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા આજે જે પ્રમોશન મેળવેલ જે પોલીસ સ્ટાફ હતા, એ સ્ટાફને આજે અહીંયા પાઇપિંગ સેરેમની રાખીને બધાને જે છે પ્રમોશન આપવામાં આવ્યું છે. જેમાં આ કાર્યક્રમમાં ડીવાયએસપી એચક્યુ પૂર્વ કચ્છ, ડીવાયએસપી એસસી એસટી પૂર્વ કચ્છ અને ઓફિસ સ્ટાફ અને એની સાથે સાથે જેટલા પણ પ્રમોશન મેળવેલ કર્મચારી હતા, એ બધા પોલીસ કર્મચારી અહીંયા હાજર હતા. બધાને પ્રમોશન આપવામાં આવ્યું છે અને બધાને એમને સાથે સાથે શુભેચ્છાઓ પણ આપવામાં આવી છે. પ્લસ એમને સાથે સાથે પ્રજાની સેવા સારી રીતે થાય અને સુચારુ રૂપથી થાય એ પણ જે છે બધાને ખાસ જે છે સૂચના અને સંદેશ પણ આપવામાં આવ્યો છે.